મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠાના થરાદ તાલુકાના થરા ગામના સરપંચની ઘોર બેદરકારી સામે આવી. અત્યારે ચોમાસાની સિઝનમાં ચાંદીપુરા નામનું વાયરસ ધૂમ મચાવી રહ્યું છે, ત્યારે થરા ગામની વચ્ચે આંગણવાડી કેન્દ્ર છે અને તેની બાજુમાં ટોયલેટ બાથરૂમ છે, પણ જ્યારથી બન્યા ત્યારથી હજુ એને તાળું પણ નથી ખોલ્યું અને ટોયલેટ બાથરૂમને પણ તાળા લાગેલા છે અને જર્જરિત હાલતમાં છે. ત્યારે આંગણવાડી કેન્દ્રમાં કચરાના ઢગલા પણ લાગેલા જોવા મળ્યા હતા. ત્યારે ચોમાસાની વરસાદની સિઝનમાં થરા ગંદકીનું મુખ્ય ગામ હોય તેવું લાગી રહ્યું હતું. એક બાજુ સરકાર સ્વચ્છતા અભિયાન ચલાવે છે અને બીજી બાજુ થરા ગામના સરપંચની બેદરકારી બહાર આવી રહી છે. ત્યારે જો આ ગંદકી દૂર નહીં થાય તો લોકો બીમારીમાં ફેલાય તો આનો જવાબદાર સરપંચ રહેશે કે બીજો કોઈ, એવું લોકમુખે ચર્ચા જોર પકડી છે.